તો બાળકો, આજે આપણે svadhyay ત્રણ પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન સમજીશું. પહેલો પ્રશ્ન શું કહેવા માંગે છે તો ચાલો જોઈએ. તો નીચેની સંખ્યાઓના તમામ અવયવો લખો. બરાબર, આપણે અહીંયા શું શું લખવાના છે? અવયવો લખવાના છે. બરાબર બાળકો, અવયવો લખવાના છે. અવયવ એટલે શું? એક જે આપેલી સંખ્યા હોય એને બીજી કોઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, બરાબર, તો તે સંખ્યાને આપણે અવયવો કહી શકાય. અથવા કોઈપણ સંખ્યા જે ઘડિયામાં આવતી હોય એ એને આપણે અવયવ કહેવાય. જેમ કે ચોવીસ છે, અહીંયા આપ્યું છે પહેલું ચોવીસ, તો ચોવીસ કયા ઘડિયામાં આવે? તો એક ગુણ્યા ચોવીસ કરો એટલે ચોવીસ થાય, તો એકના ઘડિયામાં આવે. પછી ત્રણ અઠ્ઠા ચોવીસ થાય, બરાબર, ચાર છંગ ચોવીસ થાય, બરાબર, પછી છ ચોક ચોવીસ થાય. પણ અહીંયા ચાર અને છ આવી ગયા છે, ચાર છંગ ચોવીસ અને છ ચોક ચોવીસ બંને સરખા છે એટલે ફરી વખત નથી લખતા. પછી કયા? બાર દુ ચોવીસ થાય, તો ચોવીસ આ બધા ઘડિયામાં આવે, બરાબર. હવે આમાંથી આપણે શું નાનામાં નાની સંખ્યા લખવાની, તો પહેલાં શું લખશું? એક લખશું, બરાબર. પછી આનાથી થોડી મોટી એટલે બે લખશું, બરાબર. પછી ત્રણ, પછી ચાર, પછી છ, આઠ, બાર અને ચોવીસ. તો આ બધા શું થાય? ચોવીસના અવયવ. આમાં આપણે શું ચડતા ક્રમમાં સંખ્યા લખવાની અને એક સંખ્યા ફક્ત એકવાર લખવાની, બરાબર. ખ્યાલ આવે મિત્રો? તો ચોવીસના અવયવ કયા થાય? એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ. ચલો બીજું જોઈએ. બીજા છે પંદર. પંદરના અવયવ શોધે તો પંદર કયા ઘડિયામાં આવે? તો જો એક ગુણ્યા પંદર એટલે પંદર થાય, અને ત્રણ પંચા પંદર, અને પંદર એકા પંદર થાય. પણ અહીંયા પંદર અને એક આવી ગયા, તો એક ગુણ્યા પંદર કે પંદર એકા પંદર બંને સરખા છે, એટલે ફરી લખતા નહીં, લખો તો પણ વાંધો ના આવે, બરાબર. બીજા કોઈ ઘડિયામાં આવે નહીં પંદર, તો આપણે જોવાનું છે, બરાબર. તો પંદર ના આવે તો આમાંથી આપણે ચડતા ક્રમમાં લખવાની, એટલે નાનામાં નાની સંખ્યા લઈશું એક, પછી એનાથી મોટી ત્રણ, પછી એનાથી મોટી પાંચ અને છેલ્લે કેટલા? પંદર. એટલે પંદરના અવયવ કયા થાય? એક, ત્રણ, પાંચ અને પંદર. ચલો સી જોઈએ, એકવીસ છે, તો એકવીસ કયા કયા ઘડિયામાં આવે? તો એક ગુણ્યા એકવીસ, બરાબર, એટલે એકવીસ થાય. ત્રણ સત્તા એકવીસ થાય. તો આના સિવાય બીજા કોઈ ઘડિયામાં એકવીસ આવે નહીં. હવે આ જે બોક્સ બનાવ્યું છે એટલે તમારે પણ મિત્રો બોક્સ બનાવી દેવાનું, અને પછી એમાં શું જે સંખ્યા આવતી હોય એ ચડતા ક્રમમાં લખવાની. તો પહેલી સંખ્યા નાની લઈશું એટલે કે એક, પછી ત્રણ, પછી સાત અને એકવીસ, બરાબર. તો એકવીસના અવયવ કયા થાય? એક, ત્રણ, સાત અને એકવીસ, બરાબર. ખ્યાલ આવે મિત્રો? આમાં ઘડિયા આવડવા જોઈએ, જે ઘડિયામાં સંખ્યા આવતી હોય એ એના અવયવ થાય, બરાબર. હવે આગળ જોઈએ ડી નંબરનું.
બારના અવયવ. ચલો બાર કયા કયા ઘડિયામાં આવે? તો એક ગુણ્યા બાર એટલે બાર થાય, પછી બે છંગ બાર થાય, ત્રણ ચોક બાર થાય, પછી બીજા કયા ઘડિયામાં ચાર તારી બાર થાય. પણ અહીંયા જો ત્રણ ચોક અને ચાર તારી સરખા છે એટલે ફરી વખત લખતા નથી. પછી શું આવે? છ દુ બાર, તો છ દુ બાર અહીં પણ આવી ગયા, બે છંગ અને છ દુ સરખા જ છે, તો ફરી લખતા નથી. તો આટલા ઘડિયામાં બાર આવે, બરાબર. હવે આ જે બોક્સ બનાવ્યું છે એમાંથી આપણે નાની સંખ્યા લેવાની ચડતા ક્રમમાં. તો પહેલો સૌથી નાની સંખ્યા એક આવે, પછી બે, પછી ત્રણ, પછી ચાર, છ અને બાર. તો બારના અવયવ કયા થાય? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર થાય, બરાબર. ખ્યાલ આવ્યો? તો અવયવ આ રીતે પણ શોધી શકાય. જો તમને આ ના ફાવતું હોય તો તમે ભાગાકાર પણ કરી શકો, પણ આ રીત કેવી છે? સહેલી બાળકો. ચલો હવે આગળ જોઈએ. ચલો પછી એફ છે, કેટલા છે? વીસના અવયવ શોધવાનું. તો વીસ કયા ઘડિયામાં આવે? એક ગુણ્યા વીસ કરો એટલે વીસ આવે, બે દાન વીસ થાય, ચાર પંચા વીસ થાય, બરાબર, પાંચ ચોક વીસ થાય. પણ જો ચાર પંચા અને પાંચ ચોક સરખું જ થાય એટલે ફરી વખત લખતા નથી. પછી દસ દુ વીસ, જો દસ દુ વીસ એટલે આવી ગયા ફરી વખત, એટલે ફરી વખત લખવાનું નહીં, બરાબર. અને વીસ એકા વીસ એ પણ આવી ગયા એટલે ફરી વાર લખતા નથી, બરાબર. તો જો ચાર પંચા અને પાંચ ચોક બંને સરખા છે, બે દાન વીસ થાય અને દસ દુ વીસ થાય, બરાબર, એ સરખું જ થાય સંખ્યા, એટલે ફરી વાર ના લખો તો પણ ચાલે અને લખશો તો પણ વાંધો નહીં. તો વીસના અવયવ આપણે આમાં ચડતા ક્રમમાં લખશું એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ, બરાબર. તો વીસના અવયવ કયા થાય? એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. બધી રીતે આપણે અઢારના જોઈએ તો અઢાર કયા ઘડિયામાં આવે? એક ગુણ્યા અઢાર એટલે અઢાર થાય, બે નવા અઢાર થાય, ત્રણ છ અઢાર થાય, છ તારી અઢાર થાય. તો જ્યાં આવી ગયું છ તારી, ત્રણ છ અને છ તારી, એટલે ફરી વાર નથી લખ્યું. પછી નવ દુ અઢાર એટલે નવ દુ અઢાર આવી ગયા, બરાબર. ફરી વાર ના લખો તો પણ ચાલે, બરાબર. હવે બધા આવી ગયા ઘડિયામાં, જે સંખ્યામાં અઢાર આવતા હોય, જે ઘડિયામાં અઢાર આવતા હોય, આવી ગયા. તો હવે શું કરવાનું છે? આમાં ચડતા ક્રમમાં લખવાનું છે. તો જોઈએ તો એક આવશે, બે આવશે, ત્રણ આવશે, છ આવશે, નવ અને અઢાર. તો એ શું થાય? અઢારના અવયવ. હવે ત્રેવીસ જે છે, ત્રેવીસ એક જ ઘડિયામાં આવે, ત્રેવીસ એકા ત્રેવીસ અથવા એક ગુણ્યા ત્રેવીસ, બરાબર. તો ત્રેવીસના અવયવ કયા થાય? એક અને ત્રેવીસ. ચલો છેલ્લું છે બાળકો આઈ છત્રીસના, તો છત્રીસ કયા ઘડિયામાં આવે? તો એક તો આવે જ, એક ગુણ્યા છત્રીસ, પછી ચાર નવા છત્રીસ, છ છ છત્રીસ, બાર તારી છત્રીસ અને અઢાર દુ છત્રીસ. આ ઘડિયામાં છત્રીસ આવે છે, બરાબર. આની સિવાય બીજા કોઈ ઘડિયામાં છત્રીસ આવતા નથી. નવ ચોક છત્રીસ થાય, પણ જો અહીંયા આવી ગયા છે નવ ચોક છત્રીસ, ચાર નવા છત્રીસ ને નવ ચોક છત્રીસ, બરાબર. એટલે ફરીવાર નથી લખ્યું. હવે આમાં જે આવી ગયા ઘડિયા એમાંથી આપણે ચડતો ક્રમ લખવાનો. તો એક, પછી બીજી કઈ આવશે? બે આવશે, ત્રણ આવશે, ચાર આવશે, છ આવશે, બરાબર. છ બે વખત છે પણ આપણે એક જ વખત લખવાનું બાળકો. તો છ, પછી નવ, બાર, અઢાર અને છત્રીસ. તો આ બધા શું થયા? છત્રીસના અવયવ. મિત્રો સમજાઈ ગયું? ખ્યાલ આવ્યો? બરાબર? આ રીતે તમે પણ પ્રેક્ટિસ કરી શકો. મને હવે કમેન્ટ કરીને કહેવાનું કે પચીસના કયા અવયવો થાય. બરાબર? તમે પચીસના અવયવો શોધીને મને કમેન્ટમાં કરજો મિત્રો, જે મિત્રોને આવડે એ. ચલો હવે આગળ જોઈએ પ્રશ્ન બે. ચલો મિત્રો, પ્રશ્ન બે શું છે? પ્રથમ પાંચ અવયવી લખો. અવયવી એટલે એ સંખ્યાનો આપણે શું લખવાનું? ઘડિયો લખવાનો. અને કેટલા આપણે લખવાના છે? ફક્ત પાંચ અવયવી. તો અહીંયા સંખ્યા છે પેલી પાંચ, તો પાંચનો ઘડિયો લખવાનો. કેટલા? પાંચ સુધી જ લખવાનો. તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ અને પાયે પાયે પચીસ. બરાબર? પાંચ જ કીધા છે એટલે આપણે પાંચ સુધી જ લખવાનું. તો આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ થયા, એનાથી વધારે નહીં લખવાના. કેમ? કારણ કે અહીંયા પૂછ્યું છે કેટલા? પાંચ. ચલો એવી રીતે આઠના લખવાના, તો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, આઠ ચોક બત્રીસ ને આઠ પંચા ચાલીસ. તો આ પ્રથમ પાંચ અવયવી છે. પ્રથમ પાંચ, બરાબર? પહેલાં જે પાંચ આવે એ જ લખવાના, બીજા કોઈ લખવાના નથી. બરાબર? નવ ના લખીએ તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તારી સત્યાવીસ, નવ ચોક છત્રીસ અને નવ પંચા પિસ્તાલીસ. તો આ પ્રથમ પાંચ અવયવી છે નવના. બરાબર? ખ્યાલ આવ્યો તમને? બરાબર? તો અવયવી એટલે શું? એ સંખ્યાનો આપણે ઘડિયો લખવાનો મિત્રો. ચલો પ્રશ્ન ત્રણ જોઈએ. પ્રશ્ન ત્રણ શું કહે છે કે ઊભી હરોળ એક અને ની સાથે ઊભી હરોળ બેને જોડો, એટલે જોડકા જોડવાના છે. તો અહીંયા ઊભી હરોળ એક આપી છે, ઊભી હરોળ બે આપી છે. ચલો હવે આપણે જોઈએ તો જો પાંત્રીસ છે, પંદર, સોળ, વીસ અને પચીસ, આઠનો અવયવી, સાતનો અવયવી અને સિત્તેરનો અવયવી. તો જોઈએ આઠનો અવયવી એટલે એનો આઠનો ઘડિયો બોલીએ તો આઠ એકા આઠ, આઠ દો સોળ, અહીંયા આવી ગયા ને. ચલો પછી સાત આવી ગયો, તો સાતનો અવયવી એટલે સાત એકા સાત, સાત દો ચૌદ, સાત તારી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ આવ્યો, તો આનો અવયવી થઈ જાય. ચલો સિત્તેરમાં દેખાય છે અવયવ એટલે સિત્તેરનો ઘડિયો, સિત્તેર એકા સિત્તેર, સિત્તેર દુ એકસો ચાળીસ, તો આવે જ નહીં, અને છોડી દો. ત્રીસનો અવયવ, બરાબર? તો ત્રીસ કયા ઘડિયા અવયવ એટલે કયા ઘડિયામાં આવે છે? તો ત્રીસ તો કયા ઘડિયામાં આવે? પંદરના ઘડિયામાં, પંદર દુ ત્રીસ એટલે બે અને ડી જોડાશે. ચલો પચાસ, પચાસનો હોય એટલે પચાસ કયા ઘડિયામાં આવે? તો પચીસ દુ પચાસ થાય એટલે આ બે જોડાય. પછી છેલ્લે વીસ, તો વીસ એકા વીસ, તો આ બેને જોડાય. આ રીતે તમે શોધી શકો. બરાબર બાળકો? પ્રશ્ન નંબર ચાર, સો સુધીના નવના બધા જ અવયવી લખવાના. કેટલા સુધી લખવાના છે? સો સુધી, સોથી વધારે નહીં. તો અવયવી છે એટલે નવ નવ ઘોડીઓ લખવાનો. તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તારી સત્તાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નવ નવ સત નવ અઠ્ઠા બોતેર, નવે નવે એક્યાસી, નવે દા નેવ અને નેવ પછી શું આવે?
અગિયાર નવ્વાણું નવ્વાણું થાય, બરાબર? નવ્વાણું પછી આગળ વધશે તો સો ઉપર થઈ જાય, એટલે આપણે અહીંયા છેલ્લું આવે. જો મિત્રો તમને ઘડીઓ ના આવડે તો શું કરો કે નવમાં નવ ઉમેરો તો નવમાં નવ ઉમેરો તો અઢાર, અઢારમાં નવ ઉમેરો સત્યાવીસ, સત્યાવીસમાં નવ ઉમેરો છત્રીસ, છત્રીસમાં નવ ઉમેરો પિસ્તાલીસ, પિસ્તાલીસમાં નવ ઉમેરો ચોપન થાય. એ રીતે નેવુંમાં નવ ઉમેરો તો શું થશે? નવ્વાણું. નવ્વાણુંમાં નવ ઉમેરશો તો વધી જશે સો કરતાં, તો સો સુધીના નવના બધા અવયવી આ થાય. ખ્યાલ આવ્યો? ઉમેરીને પણ શોધી શકો અને ઘડીઓ પણ શોધી શકો. અહીંયા નેવું છે, પછી આગળનું શોધવું હોય તો નેવું ક્યારે આવે? નવ ગુણ્યા દસ કરો તો નેવું થાય, તો નવે દાન નેવું થાય. પછી આગળ શું કરવું પડે? નવને અગિયાર સાથે ગુણો એટલે અગિયાર નવા નવ્વાણું. પછી એની આગળ શોધવું હોય તો નવને બાર સાથે ગુણવાનું, તો બાર નવા એકસો આઠ, પણ સો કરતાં વધી જાય. તો આ રીતે તમે અવયવી લખી શકો અને શોધી પણ શકો.